બાસ્કુજી જતા રહ્યા, જતા રહ્યા, શિખર ચો જતા રહ્યા. હવે શું કરવાનું? હરીભાઈ, હરીભાઈ એ શિખર ચો જતા રહ્યા. હવે વાત એવી બની છે ને મને ધપ થતી નહીં. લે હરીભાઈ, એ બાસ્કુજી.
ઓહો, ચમ બંધ ઘરમાંથી નીકળ્યા?
બંધ ઘરમાંથી નહીં નીકળ્યો, બંધ ઘરના હવે તાળા ખુલી જાય ને એવી વાત લઈને આવ્યો છું.
વળી પાછા શું વાત લઈને આયા છે આર્યા?
એટલે ખરા ટાઈમે ચો જતા રહો છો?
અલ્યા, ખરા ટાઈમે તો તમે જાગતા નહીં, અમે તો લોકાઈ જઈને આયા.
બધા અમારે જવું પડે છે.
અમે જાજા નહીં ની એ અમોદ તાણી બધા ખેલ છે ને એમ જ મજા છે.
બાબુજી, કઈ ઊંધા નહીં કરે એમ ફેરથી?
એટલે આ ઊંધાએ નહીં કરે, હારું જ કર્યું છે, ચિંતા કરશો ને કી.
શું સારું કર્યું કો?
હવે ઓય કહું કે ચો કહું?
એટલે વાત શું છે વાઘુજી?
એક મિનિટ, એક મિનિટ.
શું છે?
મમાઓ.
ચમ અળીએ સડ્યા છો?
ફટાફટ દોડીને મારા ઘેર જતા રહો.
ચમ?
એટલે જતા રહો કે પૂછવાનો ટાઈમ નહીં, ફટાફટ દોડો.
અલ્યા, તમે કોકી યાર.
એટલે કહું ફટાફટ દોડીને મારા ઘેર જતા રહો, એટલે કોક ભાડી જાહે.
એ વાઘુજી, પછી કહેજો, હાલ અમે નહીં રહેવા દો, અમે લોકાઈ જઈને આયા છો.
એટલે નહીં રહેો, કાયમ માટે નહીં રહેો. હવે વાત નહીં વાપરો તો હરીભાઈ દોડજો, પટ્ટી મારો, મારા ઘેર જતા રહો. બાસ્કુજી.
એટલે રૂમાલ તો ઘેર મેલવા દો.
એટલે કશું નહીં મેલું, આમ રહીને દોડીને મારા ઘેર આવો, કોઈ વેમ ના પડે, જલ્દી. બાસ્કુજી ઘેર નહીં, કોમ હતું.
એ બાસ્કુજી.
હા ખેગારજી.
ચમ દોડો છો?
એટલે ખેગારજી, ખાવા બેઠો તો ને કૂતરું વાટલું લઈને દોડી ઉડ્યું છે.
એવું છે એમ?
હું ચેડે થયો છું.
મને વળી એવું લાગ્યું કે બાસ્કુજી કોઈ હે પડ્યું છે.
અરે ખેગારજી, આટલામાં તો કની તાકાત છે કે અમને વાહે પડે?
અલ્યા ભાઈ, આ તો પડ્યું હોય વળી.
અરે કની તાકાત છે?
ના, એવું તો ના કહેવાય.
તમને ચી નહીં ખબર કે અમે ચેવા છે એ?
અમને તો બધી ખબર છે તમારી હો.
હા, તો એટલે રાખો.
કોઈ અજાણ્યા નહીં તમારાથી.
કૂતરું જોયું તું આ બાજુ?
ના, નહીં જોયું હો.
આ તો કદાચ ઓમ રહીને ઓમ આવ્યું છે.
એ હા, જો દોડો તમે તાર.
અલ્યા, કહેવાનું હોય તો કોકી, મારે મોડું થાય છે, તમારે કોઈ નવરો નહીં, કોમ ધંધા વાળો માણસ છું હું.
મેં તમને ચોકણ બેહવાનું કીધું તો ઓય બેહો કી, અને બોઘા પાડશો નહીં, આખા ગામને સંભળાવવાનું છે, ઓય બેહો.
અલ્યા, શું ધાર્યું છે તમે કહેજો મત.
અલ્યા મૂર્ખાને મગજ નહીં, પેલા કણ બેસકી તાણી.
મોસમ શું છે, મોસમ શું છે?
ઓય બેહો, હંતાઈ જાઓ ઓય.
અલ્યા હેડો કી હેડો, તમે એ કેટલે રહ્યા હતા?
અરે ખેગારજી ભાળી ગયા તા. ખેગારજી ભાળી ગયા મન.
શું કીધું?
કોઈ નહીં, તો હું મોહલું કાઢીને આવતો રહ્યો.
શું મોહલું કાઢ્યું?
કીધું કૂતરું વાટલું લઈને દોડી ઉડ્યું છે.
આવું મગજ જોવે.
ઈ બધી વાત જવા દેજો, શું વાત છે કહેજો, હેડજો.
શાંતિ રાખો એક મિનિટ હો, ઊભા ના થતા તમે.
અલ્યા એ નાવું છે ઘેર જઈને લ્યા.
બંધ થાકી, બંધ થાકી લે, ઘોઘડો ફાડે ને કે ખબર નહીં પડતી. તાણે પતરા વાટે બેહાર્યા હશી. જો આપણે ગોમડે બે ઘર શીખ નહીં, આપણું ઘર ને તેતરી વાળાનું ઘર.
ઓય ઓય,
એટલે તમારે કઈ રહેવા જવું છે?
અલ્યા વાત ઓભળો કે રે, શું કહેવા માંગે છે? વાત ઓભળો કે.
બંધ બંધ. એ આ બે ઘર બરોબર, આર્યું તેતરાઈ વાળાનું અને આર્યું આપણું.
હા, ઓય, હા હા
અને આ કરો ને આપણે ભાગવો છે પાછો.
એક મિનિટ, એ આરી ઓહરી અને આ દિવાલ રહી ની, આ દિવાલથી બે ડગલા ભરવાનો અને આટલે ખોદવાનું કીધું છે અને આટલે મન માટલું બતાવ્યું છે મોગીએ રાતે 4 વાગે.
હા હા હા. સપ સપ સપ
બખાડો ના કરો કે બખાડો ના કરો કે સપનું આવ્યું તું 4 વાગે.
સપનું આવ્યું તું?
આપણે ઓયકણ બેઠા ને આમ પછી હું ઊંઝો નહીં એટલે મને એક જ વિચાર આવતો હતો, કીધું હવે હારી વાતચી બને, હારી વાતચી બને.
11 દાડા.
મારી વાત હોભળો, હવે આર્યું આપણા નસીબનું છે બરોબર.
હવે સે બરાબર. ઓય,
અને આપણે એક ખાસ વાત કે આરી વાત તેતરાઈ વાળાને તો બિલકુલ કરવાની નહીં.
હા, ઓય,
ઈયન તો હમુરદી મેકે ના આપી જોવે હોવાની.
જો બાસ્કોજી ખેગરજી અંગત છે તો તમારી વાત છે. હા,
પણ ભરતજીને તો કેવું પડશે ને.
અને બીજી ના
અલ્યા ભરતજી ના કહેવાય લ્યા, તમે સમજતા કેમ નહીં?
અરે આપણાથી મોટા છીએ ને કેવું પડે.
અલ્યા મારી વાત હોભળો, આપણે માટલું કાઢી લાવશે ની પછી ભરતજીને હાલવું હશે તો હાલશે ચીડથી, પણ હાલ કહેવા જા નહીં તો ભરતજી મફુજીને વાત કરશે અને આ બે જણા ભેગા થઈ આમ બધું ભીડું કુટાવશી.
હા, ઓય, કેટલા ભાગ પડશે તમને ખબર નહીં.
ઉએ આમ પેલા છોડશી, આ બાજુ મિયાનું ઘર નહીં, હજુ થોડું આ બાજુ વતાવ્યું હોત ને તો વાંધો ના હોત, પણ આ વચ્ચેલી દિવાલે વતાવ્યું છે.
તો શું કરશે હવે?
હવે એક મિનિટ
હા, શું છે?
તે હેડો કાઢવા.
એટલે ઉભા રહો કે શાંતિ રાખો કે વિચારવા દો કે.
શાંતિ રાખો કે કાઢવું હોત નહીં તો તમે લોકાચાર જતા નહીં તાર હું વહેલો જઈને કાઢ્યા હોત.
ના, એમ તો અમારો હક લાગે ને પછી.
હા, આપણે ચારાનો હક લાગે.
મારી વાત તો અભડો, એટલે આપણે પ્લાનિંગ થી કોમ લેવાનું છે. આપણે ત્રણ જણા ભેગા એક સાધનમાં જાહા નહીં તો એમ વેમ પડશે તરત, બરોબર? એટલે આપણે ત્રણે ત્રણ જણા અલગ અલગ જઈએ.
બરોબર છે.
એક કામ કરો, તમે કદાડી લેજો અને તમે પાવડો લેજો, હું કશું નહીં.
હા હા, અને તમે શું લેવો? એ હું શું કહું છું, તમે છે ને થેલો લઈ રહો, પેલો માટલું મેલવા માટે મોય હાથમાં જો પકડીને આવશે લ્યા.
હા, હું ખાતરની થેલી લઈ રહ્યો મોટી.
બરોબર છે.
હા, તો માલ એમાં ભરી અને આપણે આવતે ફાવે.
હા, તે કશો વાંધો નહીં.
બરોબર છે.
પણ જો હો કોઈને વાત ના દવી જોવે, તમને કહી દેવું, લગી રે વેમ ના પડવી જોવે.
અરે આવી વાત તો કોઈ ના કરે.
હા,
હવે હું શું કહું છું કે વૈકણ આપવાની જરૂર છે કે અમારી રીતે અમે નીકળી જાવ?
ના, તમારી રીતે તમે નીકળી જાઓ, હું એ વાંચી નીકળી જાઉં છું ખાતરની ઠેલી લઈને.
બરોબર છે. અભાન કીધું?
હા, અભાન કહેતો હશું હું, છોકરું છે એ રહ્યું.
અભાન કીધું? હા, એમ ખબર ના પડે એટલે.
હા, એમ કહેતો હશું, ના કહેવાય.
હા હા, અને હેડો તો એમ કહેજો કે હું આવું ગામમાં જઈને વાર્તા અમારે એમ કહેજો.
હું કહું છું, અભા જોડે એક વેણ લેવરાયું હતો મોગીનું.
શનું
એટલે રાતે મન કમ્પ્લીટ જગાડીને કીધું છે.
વિશ્વા નહીં તમને, વિશ્વા નહીં લ્યા. હે, આ વિશ્વા તૂટે એ વાત ચેમ કરો તમે?
ના ના, વિશ્વા તો હતો પણ આ તો કીધું ખાલી.
અરે વિશ્વા ના તોડતા ભલા આદમી, માલ તો ન્યા કરશે ફાઇનલ. હો.
અને મારી વાત સાંભળો, આ વાત રહી નહીં, તમને તો ખબર નહીં હોય, આપણે કાકો જીવતા નહીં તાણી હીર્યા વાત કરતા કે અમે બે ભૈયાને ઘણું હાચવ્યું છે, ઘણું રાખ્યું છે. બરોબર, આર્યું જ કહેતા, એટલે કદાચ આર્યું રાખ્યું હોય ને આર્યું હાચવ્યું હોય તો.
હા, આપણા નસીબ છે લે, ચો જાય.
હા,
એના ખરાબ પરસેવાનું છે.
તો તાણી
એટલે છે ને હવે ઉપડવાનું કરો
હેડો.
અને કોઈ વેમ ના પડે એવી રીત નીકળજો, બરોબર?
અરે લગી રે વેમ નહીં પડે.
એમ નહીં, મન મન બોલતા બોલતા નીકળો, જાણે હું દારૂ પી ગયો હોય ને તમે બે જણા મને ઠપકો આલવા આવ્યા હોય ને એવી રીત નીકળો.
જો આજ પછી દારૂ પીધો તો હાથ પગ ભાજી નાખશો તમારા. હા, ઘરમાંથી ગાડી મેલ્યો લ્યા.
ઓવે
હવે નહીં પીવું ભાઈ,
કેટલી કળા તમારું પૂરું કરવાનું અમારે? હે, ઓકા મુઢા સુધરતો જ નહીં લગી રે. મોઢું ભાજી નાખશો તારું જો દારૂ પીધો તમે. હા,
હવે ઓવર એક્ટિંગ કર્યા વાળો નીકળીને મોન આલીને બોલશે ને મોઢું ભાજી નાખ્યો. ઉવે.
દારૂ ના પીધા શું કીધું?
ભૂમતાઈ, એ ભૂમતાઈ, અલા ભૂમતાઈ, લા તોય જા શિખર, લા વાયા હોકી.
હા, શું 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 માથાકૂટ થઈ ગઈ?
અરે માથાકૂટ નહીં થઈ, કોમ છે.
હે અંતાણી
તમે હેડજો ખેગારજી ની હાલ હાલ.
પણ મારે જોડે નહીં પહેરેલો.
અરે પ્યારો કી તાર જલ્દી પહેરી લાવો કી.
ફટાફટ તમે બોલાવો તો અહીંયા પછી શું થાય યાર?
હેડો, હાથમાં લઈ લો ચાલ છે, હાથમાં લઈ લો ચાલ છે.
હે,
તમે હેડજો.
શું થયું છે? માથાકૂટ થઈ જતી હોય લ્યા.
અરે માથાકૂટ નહીં, તમે ખેગારજી ની હેડો, હું આખી વાત કરું. ખેગારજી, એ ખેગારજી, શું થયું?
પણ યાર વાત તો કોઈ યાર શું થયું છે?
શાંતિ રાખો કે લે.
એ ભૂપતજી, શું થયું?
હા, અરે કોઈ થયું નહીં, તમે હમણાં આવજો બે જણા, હમણાં આવો.
ચમ ગભરાઈ ગયા છો?
બોલો ચિયો, બોલો ચિયો, મને એટલું તો કો ખાલી.
કોઈ બોલ્યું નહીં, હમણાં અહીં બેસજો તમે. મારી વાત સાંભળો, કોઈને કીધા જેવી વાત નહીં.
હે, ચમ?
ચલો અભો ધૂણ્યો તો ખબર છે, અને એને કીધું તું કે 11 દાડામાં હારી વાત બનશે. કીધું તું, કીધું તું.
હા,
એ હારી વાત બની જઈ.
કનામો બની, કનામો બની એની વાત.
અરે ફૂમતાઈ, એરી હારી વાત આપણા ટોળામાં બની છે. ઓવે
અલ્યા આપણામાં બની લ્યા.
શાંતિ રાખો કે
હું બન્યું? હું બન્યું?
મને છે ને વહેલા 4 વાગે મોગીમાં સપનામાં આયા તો, અને એને મને એક વસ્તુ બતાવી છે ખેગારજી.
અધે
હું બતાવી છે? બેહી જો લે, બેહી જો. હવે જો ખાલી ખેગારજી, શાંતિ રાખો કે લે. એ
હારી.
આ રે આપણા ઘર, આકાનું કાતરાઈનું, આ તેતરાઈનું ઘર.
હા, એ આપણું
પણ આપણે ચો જોડે જોડે ઘર છે.
અલ્યા ગોમમાં જૂના ઘરની વાત છે.
આઈ ગયા
આ એમ કોકી તાણે હું હતું તે
ગોમડે ગોમડે.
પછી એટલે શાંતિ રાખો ખેગારજી. આ છે ને ફૂમતાઈ, આ વહરીઓ બે જણાની, એમાં મને આટલેથી બે ડગલા ભરવાના વટલી દિવાલમાં ઈકણ માલ છે, માટલું બતાવ્યું છે મને.
હે,
શરૂ ઉતાયો છે.
એટલે માટલું હા,
વચલી દિવાલ છે મકા, એટલે માલકી જગ્યાએ છે એક્ઝેક્ટ એમ કો પેલા.
એટલે ફૂમતાઈ આરીન જગ્યાએથી બે ડગલા ભરવાના ને આટલે ખાડો ગોદવાનો, ઈકણ માટલું છે.
એટલે વચલી દિવાલ થી બે ડગલે ભરવાના ઓ હરી મકા અને ઈકણ માલ છે.
હળવું બોલો કે હળવું બોલો કે આ તો કોઈ નાના હોની વાત નહીં.
પટી ગયું, આપણે પૈસા વાળા થઈ ગયા હવે.
ભુવાજી ઉપર યાર હાથ
એ બોલો કે લ્યા, મારી વાત આપણો ઉભા તો.
ખરેખર હું બોલ કરી દે હો, મારા ઉપર જે હાથ ઉપાડે છે ને એ પછી છે ને આથાવાનું થઈ જશે.
અરે ફૂમતાઈ ઉભા તો, મારી વાત સાંભળો.
હાલ મોટું બંધ રાખો તમે.
આરી વાત છે ને પેલા ટોળામાં ના જવી જોવે,
અરે ની જાય, લગી રે ની જાય,
ના જાય
કાતરાઈ વાળાને આટલી આ વાતની ખબર ના પડવી જોવે.
પણ અભલો તો ખરી,
ની પડે.
હા,
અભો બોલો અને પડ્યું આપણામાં
હોવે હોવે પડ્યું છે, એને કાઢવાનું છે હવે.
કાઢવાનું
એટલે છે ને હાલ ના હાલ એને કાઢવું પડશે.
હા, પણ એમ નહીં,
ન્યા કર્યું પછી આપણે એમ
ઓવે
મફુજીને જોડ નહીં કરવી.
હવે ખ્યાગારજી મફુજીને જોણ ના કરાય.
કેમ?
ચમ પણ આપણા ભાઈએ છે કે
હા,
અરે આપણા ભાઈ છે પણ એના બધાનું સારું વિચારે. જો એને કહે ને તો એના પેલા ભરતજીને લાવશી, ભરતજીને લાવશી એટલે બધાને ભેગું કરી દે અને આપણે રેહ.
ઓએ હાંજી ગયો. અને એરું છે આપણા હકનું,
વાત સાચી નહીં કેવું.
હા, હવે સમજ્યા તમે.
કારણ કે તેતરે જીવતા હતા ને એ વખત કહેતા કે મેં ઘણું હાચવ્યું છે ને ઘણું રાખ્યું છે, એટલે આવ્યું જશે.
હળવે બોલો, હળવે બોલો ફૂમતાઈ, હળવે બોલો. અને હવે છે ને આ વસ્તુને ગાંઠવાનું કરવું પડશે હાલ ના હાલ.
અત્યારે
ઉવે એટલે છે ને તમે કદાળી લઈ રહો અને ખેગારજી તમે પાવડો, અને આપણે ત્રણે જણા અલગ અલગ જવું પડશે.
અલગ અલગ
હા, અંગાત ના હેડાય.
ચમ પણ
અરે અંગાત હેડ અને પેલો એક આધો ભાળી જાય તો પૂછશે આપણને ચો હેડ્યા છો, તો પછી શું જવાબ આલશો?
એ વાત સાચી. ત્રણે જણા તો હેડ્યા છો. આ તે એ તો અલગ અલગ જઈએ, હું કદાળી લઈ રહ્યું અને અરે પાવડો લઈ રહી, બરાબર?
હા હા,
તો તમે શું લઈ રહ્યા હો?
હા
એટલે હું સપનું ના લઈને આવ્યો.
સપનું તો યાર લઈને આવો, વાત કરો છો તે. હે
હા હારું હડો, આપણે માટલું ગાઢશે, એને મેલવા વસ્તુ તો જોઈશે કે.
ઓવે ઓવે ઓવે, એ તો છે જોહે.
હા, એ શેમો લાવશો? એ હું લઈને આવું ભાઈ.
એવું એમ?
હા, પણ બધા હવ હોન રીતે આવો.
હારું.
શું કીધું?
કશો વાંધો નહીં.
અને કોઈ પૂછે ને તો તમારી રીતે બોના કાઢવાના હો. કશો વાંધો નહીં.
એ તો બોનમ તો હું તો કમ્પ્લીટ છું.
લ્યો ફટાફટ વેરાઈ જોડો.
પણ ઉભા રહો કે રજા નહીં લેવાની?
શું છે? શેની?
આ વાત સાચી છે ખોટી છે? અને અમે જશો
અરે સપનું તો આવ્યું છે મને આવડું મોટું.
રજા તો લેવી પડે ભાઈ.
લઈ રહ્યો હડો, ફટાફટ ફટાફટ લઈ રહ્યો, કોઈ ભાડા ના.
હા મોગી,
અરે હળવે. હવે એ તો મનમાં વાપરી લે, તમે તાર રજા લ્યો ને. વેણ લઈ લો.
હે મોગી, વેણાલ હારું એક હે, બીજું કોઈ જોતું નહીં ભાઈ.
જલ્દી
સે વેણ સત્રીકણનું. લ્યો ખેગારજી, ફટાફટ વાળે થઈ જાઓ હડો.
1800 છત્રી
જલ્દી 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 જલ્દી.
છત્રી. હા હા.
વાઘુજી જો હેડે ઠેલી લઈ.
ખરેખર મફુજી, તમે ચાર ભાઈ રહ્યા નહીં એ તમને પૂછતે જ નહીં આવડતું. આમ હોમાં ધક્યા હોય નહીં તોય ના બોલો, પણ ચોક જાતા હોય નહીં તો પૂછો તારા ચોકણ હેડ્યા ચોકણ હેડ્યા, એટલે શકન કરતા જ આવડે છે ખાલી.
વાઘુજી એવું નહીં, તમે ઉતવાળમાં હતા એટલે પૂછ્યું છે. અને એમાં ચાર ભૈયાનું નામ ચો લેવાના આવે છે?
ના ના, ચારે ચાર એક જે વાત છો.
તો પછી તમે ચાર ચેવા છો?
અમે તો હારા છો, હારા જ શકતાણી.
કને કીધા હારા છો? કોઈ ધૂળે હારા નહીં. હવે મેલો નામ ભલા આદમી.
રવા દો, હમણાં કહેવા જ આવ્યો ને તો હમણાં વાભડી નીકો.
શું કહેવો તમે?
ઓવે રાતે ઓય બખાડો થતો તમને ખબર છે?
હા મને ખબર હતી, મને ટવકો જેમ નતો કર્યો.
એટલે અમારે જો ટવકો કરવાના આવે છે, તમારા ભાઈને નતું કીધું તમને?
અમાર ભૈયાને મને તો કોઈ કીધું નહીં.
હા હા, ખરેખર મફુજી, રાતે તમે આવ્યો હોત ને તો તમે બેસી નાખોત.
શું હતું?
તાણી તમારે ફૂમતે કેવું કરીને મેલ્યું તું?
કેવું કર્યું તું?
મારે અભાન કમ્પ્લીટ પવન આવતો તો તે ઓયને શું કર્યું ખબર છે? વેણ લઈ અને પાટ નાતે મેલ દીધું, આખો પાટ પહોંચી કાઢ્યો.
આ એટલે સારું કર્યું છે. હવે ભૂમ તો આખો ધૂણે જ હોય છે, ધૂણે જ હોય. તમારે વળી શું અવાજ છે ભૂવો કરવાનો?
ઓહો, તમે તો જબર ખેંચ્યું.
અંતાણી
ઓહો, જબર કહેવાય, એટલે અમારે ભુવાની જરૂર નહીં.
પણ શું જરૂર છે? તમારે ભુવાની જરૂર હોય તો ભૂમતા આકા ભાઈને આવો, તમે તાર પૂછો, જોરાવો, બધું કરો.
અરે મેલાસી, એક નંબરના મેલાસી, સાચી વાત કરતા જ નહીં તમને કહું. અને અમારે અભા નતો, મોગીનો પવન હોમેથી આવ્યો તો કોઈ અમારે ભૂવો કરવો નતો.
એવું છે?
ઓવે
અસલ વાત કરું કે ભૂમતો આખો મેલા છે તો કાલ દાડા તમારો અભો ધૂણશે તો તમારા જોડે શીખ લઈ લઈને એ મેલો તો થઈ જાય કે ચમ ના થવા દો?
તાણી ના થવા દેવું મફુજી,
શીખ તો તમે આલશો કે સંસ્કાર તો તમે જ આલશો કે?
હું એવા સંસ્કાર ના આલું.
આ ભૂમતા આકાન કને બગાડ્યા છે? મેલા વાળાને બગાડ્યા છે, આપણા વાળાને બગાડ્યા છે.
હવે એ તો તમારા ને તમારા.
તમે તારો અભળો મારી વાત કે બધા ભુવા થાજો, ઘેર ઘેર ભુવા થાજો, પણ રાગે પડીને રહેજો, લડતા નહીં.
ઈ તો મફુજી રાતે હોય દગો કર્યો ને ઈ વખત પેલા ભૂપતજી ખેગારજી કોઈ બોલ્યા નહીં, નકે ખરેખર હું તો બગડેલો જ હતો.
એ તો દગો ના કરે, મશ્કરી કરી છે, મસ્તી કરતા હશે.
અરે મસ્તી શું ધૂળ કરી? અભાને તો હમુરજી હરખાઈ ના આવી તે હું બેઠો નહીં તો મારે હરખાઈ ના આવી. પછી આ તો હરિભાઈ ને અમારા બા આયા અને એને ધૂણીને કીધું કે ભુવા આ પાટને છે તે વેણ હંતાડ્યું છે, હીર્યું ઘાટ ઘાટ નકર તને ઉલાડી મેલ્યો હું. તાણી પછી કગરી પડ્યા.
એવું છે?
હા, આમ પછી હરખાઈ આવી.
તો પછી પેલા જ હરીભાઈ બોલાવા હતા કે તો પછી ભૂમતા કાકા જોડે શું કેમ જ્યાં હતા? તમને ખબર છે ભૂમતા કાકો મેલા છે, તો પછી તમે શું કેમ જ્યાં હતા?
અરે પણ ભેગા ના ભૂવો એટલે પછી મોગીનું હતું એટલે પછી એને જ બોલાવવાનું.
હરીભાઈ નહીં તમારે? એ તો એને હવાની રમત કરવાની ટેવ છે એટલે રમત કરતા હશે, એમાં કાઠું ના લગાડવાનું હોય. સોના મોના રાગે પડીને રહો બધા.
એ તો સમજી ગયા, સમજી ગયા.
તમારે ભૂવો થાવું છે?
અમારા જોક્ષી સમજી ગયા.
શું સમજી ગયા છો?
ઓવે ઓવે, અમારા જોક્ષી, તમારા ભયાના વક નહીં.
તમારે અભો ભૂવો થાય પછી તમે ભૂવો થઈ જાઓ, બે જણા ભૂવા થઈ જાઓ પછી ભાગડીઓ હલાવો ઓમ ઓમ ઓમ.
ખરેખર મને તો કેવરાવશો.
ના ના કે છે હું ધૂણવા બેઠો હતો, તમે શું કેમ બેઠા હશો? કોણ આવે છે તમને ધૂણવા?
મારે તો જે આવે છે એ બરોબર આવે છે ને, ખાલી થોડા સમયમાં હવે તમે જોજો મને જ કેવરાવશો ને હવે.
હે
હવે હવે મને જાદુ ના કેવરાવો હવે.
હા, ઘણા બધા ખેંચાઈ જો છો, વધારે ખેંચા હો ને વાતડા તણા હી.
હા, ખાલી હવે છે ને આ ઘેર જોજો, ખાલી 3 માળનો બંગલો ઉભો હશે.
હા, હમુ હમણાં હમણાં આવો, નહીં આવે એમ તો.
નિહાલ હેડ્યા છો શું?
ના ના, આ તો બહાર જવું તું એટલે
ક્યાં ગો?
જાવ છે ફરવા.
જાત્રા જો છે?
ઓ સાપુતારા.
એવું છે?
ઓ તમે ચો હેડે અત્યારે?
હું એ ખેતરમાં થોડું કામ હતું.
ચેમ ખેતરમાં? એટલે અત્યારે હું કોમ છે? વરસાદ છો છે, પાણી તો વાળે એવું રહ્યું નહીં.
એટલે રસકા બાજરી ચારો કરવો છે.
હા, પેનાનું ખોપતા ફાવશે
ઓવે, ચારો કરતા તો ફાવે.
એવું છે એમ?
ઓવે,
હારું હેડો ધંધો.
અને તમે તો 3-4 દાડા ચેડા આવશો ને પાછા.
ના ના, અમે તો અઠવાડિયું રહીને આવશે.
એવું છે એમ?
ઓવે
સારું.
આટલું માટલું હાથમાં આવી જાય તો રૂપિયા જ રૂપિયા છે.
કાકા સારું કર્યું ઘેર મળી ગયા તમે હો.
કેમ?
ચોકણ હેડ્યા છો કદાળી લઈ?
તો ખેતરમાં જાઉં છું.
ફૂમતા કાકા ખેતરમાં નહીં જવાનું, મારે તમને ગોમ લઈ જવાના છે, મારા હગાવાલા નહીં જોવાનું છે એને.
કેમ? એટલે શું જોવાનું છે હગું?
હગું નહીં જોવાનું, તમે ભૂવો નહીં એટલે એને એવું કીધું છે કે તમારા ભૂમતોજી ભૂવો જબરજસ્ત છે એટલે મારે થોડુંક જોવરાવું છે, એને લેતા આવજો.
હવે મફુજી, મેં બહાર જોવાનું બંધ કર્યું છે, બહાર જોવો નહીં નાખતો જોઈ.
ફૂમતા કાકા, તમારે બહાર જો નાખો હોય તો નાખજો, ના નાખો તો કોઈ નહીં, પણ મારા અંગત આવવું પડશે. હું અહીંયા કઈ ના આવ્યો છું, ફૂમતા કાકાને લઈને આવું છું. મારી આબરૂનું શું?
એટલે એમાં ભુવાજીને પૂછવું પડે, તમારે રજા લેવડાવવી પડે હો. એમને ડાયરેક્ટ તમે લઈ જાઓ ને એ ના ચાલે યાર. રમે
આ તે રજા લઈ લ્યો તમે. ચમ રજા ના આલી?
રજા તો નહીં મળે, નહીં મળે,
અમારે મોગી માં ચમ રજા ના લે? આલছি રજા.
રજા તો નહીં મળે. જોઈ લો તમે,
પણ તમે પેલ પેલ થી શું કેમ ના પાડો છો?
જોઈ લો તમે ડાયરેક્ટ આવો છો હેડતા પગલે એટલે યાર આ તો કોઈ ઇજ્જત છે અમારી. હા મોગી, તું હારું ભારતું હોય તો જ રજા આલતી, નક ના આલતી.
આલછી રજા, આપણે હારું જ કરવાનું છે. ચમ ના આલી રજા?
જોઈ લો
હા,
આઈ ગયા તો હેડતા પગલે કદી વેણ ના આવે મફુજી કદી.
વિશ્વાસ છે ભૂમતા કાકા. આ પડ્યું જો.
સમજણ વળી છે આ મૂકી, સમજણ વળી છે મફુજી, આનામાં સમજણ નહીં. એક વાળી મને છે ને ખેતરમાં હેડવાની રજા આલે છે અને એક વાળી તમારા રંગા થાબાની રજા આલે છે, તોથી મેળાવે કદી.
એટલે ખેતરમાં જવા માટે તમે રજા ચમ લીધી? શું વાઢવાનું છે તમારે?
એટલે એ તો ખેતરમાં પાણી ભરેલું છે ને એટલે અત્યારે દાડા દીવે મારે પાણી કાઢવાનું છે, બરાબર છે?
તે પોણી તો થઈને ગાઢિયા કે ઓમો ચો રજા લેવાની આવે છે? બધા જેઠા તોડી આવે છે, અમે જેઠો તોડી આયા.
બીજા ખેતરમાં કાઢવાનું છે.
હવે મોહલ્લા કરશો ને તૈયાર થઈ જાઓ, હેડો. બોલીને આવ્યો છું હું અહીંયા.
ના મેળાવે મફુજી, ના મેળાવે.
હા ફૂમતા કાકા, મેળ લાવવો પડશે નકર રખડી પડશો. આ તો વાઘુજી હાસુ કહેતા હતા કે પાટ નેસા દોણા હંતાડીને બેઠા હતા, વેણ હંતાડીને બેઠા હતા. હવે પેલો અભો ભૂવો થાય છે, અભાન લઈ જાય હું અને રખડી પડશો, કોઈ શેકડી નહીં લે તમારી.
એ મેં આખો પાઠ બોધી નાખ્યો તો અને ભૂવો છે ને કોઈ દાડાની વારે ભો તમને કહું હું
વાઘુજી તો જબરજસ્ત બગડ્યા હતા, પણ મેં ફેવરી નાખ્યું. મેં કીધું હતા હશી, મશ્કરી કરતા હશી. આવી રીતના માતાથી મોટા ના થઈ જો, મોટા થઈ જો શકતા નહીં.
માતાથી મોટો નહીં થતો. કોણ છે એ મોગી? કોણ છે તમને ખબર છે?
આ અભા નહીં મોગીમાં ચેમ ઉજ્યા છે?
હે
કોઈથી ના હવા માંગે છે, તમારાથી કંટાળી ગયો છે, બીજું કોઈ નહીં.
એવું રેણી કેણી હું હાચું
ઓવે મેલા થઈ ગયા છો તમે. હાસુ નહીં દૂણતા, હાસુ નહીં કહેતા, મેલામાં સત નહીં મળતો, ન્યાય નહીં મળતો એટલે તાર મેલા જ છો કે
અમે મેલા છે એમ તો ટૂંક સમયમાં શું થાય છે ને કનાઈએ એનું જોજો. હવે કોઈ નહીં.
શું થાય છે? લે હેડજો કુશું.
નહીં આવું,
ફૂમતા કાકા હેડો કુશું,
નહીં આવું મફુજી, નહીં આવું.
કશો વાંધો નહીં, હું તો અભાન લઈ જાય.
એટલે લઈ જાઓ તમે તાર, જો અભન લઈ જાઓ, જો ઉપાડો તમે તાર. અમે તો અમે ઇજ્જત નહીં લ્યા, અમે તો બંધ કર્યું છે કુટુંબમાં બેહવાનું. અમે છે ને ધૂણવા બેહાની એટલે એકે આઘાવતા નહીં. હા,
પણ આ ચો કુટુંબમાં બેહવું છે? મારે ચો કુટુંબમાં બેહારવા છે? મારા ઘેર બેહારવા છે? આ તો હગા વાલો છે ને સંબંધી છે એટલે.
બંધ કર્યું આપણે, બંધ કર્યું બાદ જવા.
હે ખરેખર તમારા નામથી તો કોઈ કઈ ના આવે, આબરૂના કોકરા થઈ જાય.
એટલે પણ એ તો પણ કોકરા થાય અને ઢેખાડા થાય, બધું એ થાય. પેલા છે ને ભુવાજીની રજા લેવી પડે.
કશું ભુવોજી, હું હવે તમને આજથી માનવાનો નહીં. કને શિખર ભુવો ભણાયા તમને. અને હું તો કહું છું મોગીમાં ખસી જાય. તમે 7 કલાક હોમટા બેસો નહીં તો તમારી આ
ખાલી માથું ઢીસકાયું ને માથું તો પોક્ષે જીતી ઘેર મોગી.
હો?
માથું ઢીસકાયો તો હે
ટીસકાઓ ટીસકાઓ જોવું છે, ટીસકાઓ એ અમારા કાચી છે.
કરવા વેરાઈ જાય બધું. કાચી ના હોય યાર, હવે સંબંધ ના હોય યાર. એમ તો મારે સંબંધ હતો, <laughs> હવે તો શું હોય?
ખરેખર તમે તો પેલા કાચેડા જેવા છો, કલર ઘડી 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 કલર બદલો છો.
એ તો બધું હોય તાને.
હાર જો તમે નહીં આવો તો કશો વાંધો નહીં, હું તો બીજો ભૂવો લઈ જાય, તમારા કોમ નહીં.
હજી નહીં આવે અમે તો, અમારે તો છે ને મોડું થાય છે અમે.
હાર તાણ હવે બે હો ખબર પડે પાટ પાટ નાખીને ધૂણવા.
સારું સારું, જો ઘેર જો.
હા જો કા ભૂવો કર્યા છે એને દાડો ઉઠ્યો છે.
<laughs> એ તો આરા ભુવાની હવે કેવી વળતી વેળા આવે છે ને એ રહ્યું જોજો ખાલી.
ખેગાજી, તમે જે મુકાના વાળામાંથી આયા
હા હરીભાઈ, એટલે ભાઈ પેલા નેડિયમ પાણી ભર્યું છે એટલે.
એવું છે એમ?
તમે ચોથી આયા?
હું ઘેરથી.
ઘેરથી આયા એમ?
ઓવે,
ચો હેડ્યા છો કદાળી લઈને?
મારે ખેતરમાં જવું છે.
ચમ હું કામ કરવાનું છે તાર બેનાનું?
અરે પેલો જોપો નતો નાખ્યો મેં, ધોબલી ભાજી છે તે ખાડો કરીને ધોબલી નાખવી છે.
હા, ભાજી એજી ચો વધારે ટાઈમ થયો છે જોપાન?
ઓવે, એટલે હળી ગયેલી હતી.
એવું એમ?
તમે જો હેડ્યા પાવડો લઈને?
અલ્યા ભાઈ હું એ ખેતરમાં જઉં છું, કાલ વરસાદ નતો થયો તે ખેતરમાં પાણી ભર્યું છે, કાઢવા જઉં છું.
ઓવે, અલ્યા ભાઈ પાણી તો કોઈ એટલું બધું ભરણું નહીં લ્યા.
અલ્યા ભાઈ કપા વાયો તો બળી જાય ના કાઢું તો.
અરે પણ વરસાદ તો માપે જ શકે.
અરે ક્ષેત્રમાં તો બહુ હતો હરીભાઈ, ખેતર ભર્યો છે.
અરે પણ ખેગાજી, તમારે તો ઊંચાળું ખેતર છે.
હવે અલ્યા પેલું નેસાડું નહીં આયડા વાળું, એમાંય કપા કર્યો છે.
હા હા, એવું છે એમ?
હા,
બરોબર. તારી
હું થયું
અરે ખેગારજી, બાઈક બહાર પડી રહ્યું છે અને ચાવી મોય છે. જો છોકરા રમતા રમતા એકણ આવી ગયા તો મારા બાઈક ની પથારી ફેરવી નાખી લ્યા.
તો હરીભાઈ તમે જલ્દી ઘેર જો ને કે તમારા બાઈક ને રમણ ભમણ કરી નાખશી લે.
ના ભાઈ, હું મારા બાઈક ને રમણ ભમણ નહીં થવા દઉં.
જો જો, સારું કર્યું અરે ચાવી ભૂલીને આવ્યો ને કે મને જબરજસ્ત નડો.
ચી બાજુ હેડ્યા?
ઓમ ઓમ ઓમ
હે, એમ ચી બાજુ?
હગાનીએ જઉં છું હું.
એટલે હગાની એક કદાડી ચમ લીધી છે?
મુહૂર્ત કરવાનું છે પાયાનું, એટલે મન બોલાવે છે ખાસ. <laughs> પૂજ નહીં
તો તો દાડો ફર્યો મને લાગે.
કેમ?
એટલે હગાની એ કદાડીઓ નહીં,
એટલે આરી કજાડી ધારેલી છે અને આરી કજાડી જે પાયામાં પડે ને ઈ કણ અમર અડી જાય છે.
એવું છે એમ?
<laughs> હોય.
બરોબર.
અને તમે ચી મકા હેડ્યા?
હા, હું તો જઉં છું કોમે.
હે મજૂરી?
ના ના, બિયારણ લેવા જાવ છે. હવે કુવો છે ને કણ.
બિયારણ તો ઠેલીમાં આવે, તમે ઠેલી લઈને કેમ હેડ્યા છો?
હા, તે ઠેલીમાં જ આવે તાણી બિયારણ.
એવું એમ?
હવે છૂટું લેવાનું છે.
છૂટક.
હા.
ના ના, તો હાસું હાસું. યા તારી મેન વસ્તુ તો મારું બધું ભૂલી ગયો છું. નરાસડી કંકુન બધું તો ભૂલી ગયો છું.
અલ્યા, તારી ફૂમતે મને યાદ આવ્યું હવે.
કેમ?
પૈસા તો ભૂલી જ ગયો છું.
અલ્યા, એ તો પણ હાલશે, બાકી હાલશે તમે.
ના રાખે, બાકી ના રાખે, નવો માણસ છે એટલે.
પણ ઓમ જવાનું હતું તો ઓમ કેમ હેડ્યા હતા?
હું તો તમને ભાડી ના આવ્યો એ બાજુ.
એવું એમ?
હા.
સારું સારું. હું તારી ઓકા મુઢો, તું મને ભટકી ગયો તો એમ નહીં તો હું એ તને જેવો છો નહીં, મને વાત ફેવર તે આવડે છે, ફેવરી નાખ્યું કે નહીં? હા.
ડાબડી મૂઢો ચોથી વૈકણ ભેગો થયો, પણ અમે કોઈ જેમ તેમ નહીં, આખી વાત એવી ફેવરી નાખી તન લગી રે વેમ ના પડે.
હા, મારું પોંથો પાટણ, હા.